પાટીદાર અનામત આંદોલનના મુખ્ય સૂત્રધાર અને પાસના કન્વીનર હાર્દિક પટેલ છ માસનો વનવાસ પૂર્ણ કરી ગુજરાતમાં પ્રવેશ કરતા સમગ્ર સમાજ દ્વારા તેનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ જિલ્લા પાટીદાર એકતા સમિતિ દ્વારા કન્વીનર હાર્દિક પટેલના જિલ્લાના પાંચ દિવસના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અનુસંધાને આજે હાર્દિક પટેલ પાટણના કુણઘેર રોડ પર આવેલા સાંઈબાબાના મંદિર ખાતે વહેલી સવારે આવી પહોંચતા સમાજના આગેવાનો દ્વારા તેનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કુણઘેર રોડ ખાતેથી હાર્દિક પટેલનો ભવ્ય રોડ શો યોજાયો હતો, જે નગરપાલિકા ખાતે આવી પહોંચતા ભદ્રચોક ખાતે પાલિકા પ્રમુખ જાગૃતિબેન પટેલ દ્વારા હાર્દિક પટેલનું કુમકુમ તિલક અને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નગરપાલિકાના અન્ય કોર્પોરેટરો દ્વારા પણ તેનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. આ રોડ શોમાં પાટીદાર સમાજની પ્રકૃતિ અંગેના વિવિધ બેનરો દસ જેટલી ઊંટ લારીમાં ગોઠવવામાં આવ્યા હતા, જેમાં પાટીદારનું ગ્રામ્ય જીવન, પશુપાલકો પ્રત્યેનો પ્રેમ, કર્મ એક કણબીનું કર્તવ્ય જેવા વિવિધ ખેતીલક્ષી ટેબ્લો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.